આજે વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ નિમિત્તે જય જલારામ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલના NSS યુનિટે વર્લ્ડ હીલિંગ સોસાયટી ફાઉન્ડેશનના સહયોગથી વૃક્ષારોપણ અભિયાન અને પર્યાવરણ સંરક્ષણ શપથ સાથે ઉજવણી કરી હતી. ઉજવણી દરમિયાન છોડને દત્તક લેવા અને તેને સંપૂર્ણ વિકાસ માટે ઉછેરવા, ઉર્જાના નવીકરણ દ્વારા ઉર્જા સંરક્ષણ, પાણી અને માટી અનામત, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવા, પ્રાણીઓનું રક્ષણ અને ઇકોલોજીકલ જૈવ વિવિધતા જાળવવા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. કુલ 300 હોમિયોપેથિક વિદ્યાર્થીઓ અને સ્ટાફ સભ્યોએ શપથ લીધા હતા અને વૃક્ષારોપણ અભિયાનમાં ભાગ લીધો હતો. આ વિદ્યાર્થીઓને વૃક્ષ દત્તક સ્પર્ધામાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જે આવતા વર્ષે 28 જુલાઈ 2026ના રોજ પૂર્ણ થશે, જેમાં વ્યક્તિગત અથવા જૂથમાં લોકો તેને રોપીને સંપૂર્ણ વર્ષ સુધી તેનો ઉછેર કરીને સંપૂર્ણ ઉગાડેલા વૃક્ષો બનાવીને ભાગ લઈ શકે છે. કુદરત સંરક્ષણ અંગેની જાગૃતિ અભિયાનની આ પહેલ પ્રિન્સિપલ ડૉક્ટર વિજય પટેલ, જય જલારામ હોમિયોપેથિક મેડિકલ કોલેજની હતી, જે નીચેના લોકોની મદદથી શક્ય બની હતી. NSS યુનિટના કોઓર્ડિનેટર ડૉક્ટર ચિરાગ પટેલ, NSS યુનિટના કોઓર્ડિનેટર ડૉક્ટર કીર્તિ બારિયા, ડૉક્ટર ભાસ્કર મહેતા, ડૉક્ટર પંકજ ભટ્ટ, ડૉક્ટર અર્જે અને ડૉક્ટર અર્જે પટેલ, વર્લ્ડ હીલિંગ સોસાયટી ફાઉન્ડેશનના મેનેજિંગ ડિરેક્ટર શ્રી સૌરભ સુમન.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।